કહેવાનું મન થાય કે જો આપણે ભાગવત સાંભળતા હોય તો ભાગવતની અંદર દસ અવતારની વાત છે. ભાગવતનો શબ્દનો એક અર્થ જ એવો થાય કે એમાં ભગવાનની વાત છે. દસ અવતાર છે. દસ અવતારનું ચરિત્ર આપણને જીવન જીવતા શીખવાડે છે. માણસ બની અને દેવ સુધી પહોંચતા શીખવાડે છે અને અંતે મોક્ષની પ્રાપ્તિ સુધી આપણને પહોંચાડે છે. તો ભાગવત સાંભળતા સાંભળતા આપણી જે આપણું જે પદ છે, આપણી જે વ્યથા છે, આપણી ગતિ છે, અને મૂળ તો આપણા મનનો મેલ બધો જ મરી જવો જોઈએ. આપણી ગતિ ઉદ્ધવ ગતિ તરફ જવી જોઈએ. આપણે કેવું ચારિત્ર બનવું જોઈએ, જીવન કેવી રીતે જીવવું એ ભાગવત શીખવાડે છે. ભાગવત ભક્તિ શીખવાડે છે. ભક્તિ એટલે એવું નથી કે હાથમાં માળા લઈને ચોવીસ કલાક બેસવું. ભક્તિનો અર્થ ખાલી એટલો નથી કે રાત દિવસ ભજન કર્યા કરવા. ભક્તિનો અર્થ ફક્ત એટલો નથી કે સંન્યાસી બની જવું. જીવન જીવતા જીવતા, દરેક ભોગ ભોગવતા ભોગવતા, દરેક શોખ કરતા કરતા ભક્તિ પ્રાપ્ત થાય છે અને ભક્તિ કરતા કરતા ભગવાનની પ્રાપ્તિ થાય અને ભગવાનની પ્રાપ્તિ થાય એટલે મોક્ષની પ્રાપ્તિ થાય. તો આપણા મનની સ્થિતિ કેવી થવી જોઈએ કે ભાઈ કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણને સોળ હજાર ને આઠ રાણી હતી અને છતાંય છતાંય એ બ્રહ્મચારી હતા. છતાંય એને બ્રહ્મચારી કહ્યા છે કે સોળ હજાર ને આઠ રાણી હોય અને બ્રહ્મચારી કહ્યા છે. મુનિ દુર્વાસા, એના મુખમાંથી જો શબ્દ નીકળે એ અગન જેવો શબ્દ નીકળે, ગમે એને શ્રાપ આપે, ગમે એને બાળી નાખે, અને છતાંય છતાંય એને ઉપવાસી કહ્યા. મહારાજ જનક મહારાજ જનક રાજપાટ ભોગવે, સરસ મજાનું રાજ કરે. ચાર ચાર દીકરીઓ જયારે લગ્ન કર્યા ત્યારે તમે જોયું કે કોઈ વાત એવી નથી કે જેને શણગાર ન કર્યો હોય, કોઈ વસ્તુ સજાવી ન હોય. હીરા પન્નાથી તેના મહેલો મહેલો રસ્તાઓ બધા જ ચવાર્યા છે. જાન આવી ત્યાંથી જાન પાછી પહોંચી ત્યાં સુધી અયોધ્યા સુધી દરેક ઉતારા ઉપર દરેક જાતની સગવડ ઊભી કરી છે અને છતાંય એ મહારાજ જનકને વિદેહી કર્યા છે. તો એ એ સ્થિતિ ભાગવત સાંભળતા સાંભળતા જો આપણને ઉત્પન્ન થાય તો આપણને મોક્ષ સુધી લઈ જાય. મને કહેવાનું મન થાય કે કેવી રીતે એને ઉપવાસી કહ્યા, કેવી રીતે બ્રહ્મચારી કહ્યા. એક નાની એવી કથા છે કે મુનિ દુર્વાસા દ્વારકાની પેલી બાજુ આવીને બેઠા છે. ભાગવત કથાનો એક પ્રસંગ છે, કદાચ મુનિના નામમાં મને ફરક પડે, પણ હવે બરોબર કૃષ્ણ ભગવાનને એને ધ્યાન રાખ્યું છે કે મને જમવાનું પહોંચાડી દે. પાર્ષદો જઈને ભગવાનને કહે છે કે મહારાજ, મુનિ દુર્વાસા આવ્યા છે અને એમને જમવું છે. હવે મુનિ દુર્વાસાનો જે ખોરાક હતો એ અઘ્યક ખોરાક હતો. બેઠા હોય એટલે દસ પંદર કિલો તો ઉપાડી જ છે, અને જો સમયસર ન પહોંચે તો એને શ્રાપ શ્રાપ આપે. શ્રાપ આપે તો પણ નુકસાન થાય, અને શ્રાપ છે તો ભગવાન પણ લાચાર થાય. એટલે પાર્ષદોએ કહ્યું, ભગવાન કૃષ્ણએ કહ્યું, બરોબર શ્રાવણ માસ હતો, વરસાદ વરસાદ કે મારું કામ નદીનું બે કાંઠે ચાલી જાય છે. ભગવાન કૃષ્ણ કહે છે કે તમે જલ્દી જાઓ અને દુર્વાસા મુનિને અગ્નિ ઠારો, જઠરાગ્નિ ઠારો, એને જમવાનું આપો, દરેક જાતના પકવાન તમે અહીંથી લઈને જાઓ. એટલે પાર્ષદો છે પકવાન લઈને તો જાય છે, પણ ભગવાનને કહે છે કે ભગવાન, એ તો નદીની પેલી કાંઠે છે, ત્યાં અમે પહોંચીશું કેવી રીતે? કઈ વાંધો નહીં, તમે નદીના કાંઠા ઉપર જાજો અને જઈને હાથમાં જળ લઈને કહેજો કે જો અમારા ભગવાન બ્રહ્મચારી હોય તો નદી અમને માર્ગ આપે. થોડી વાર તો પાર્ષદો પાર્ષદોને સંશય થયો કે આવું કેમ બને, આપણા મહારાજને તો સોળ હજાર ને આઠ રાણી છે, આવું કેમ શક્ય બને? પણ છતાંય ભગવાને કહ્યું છે, મહારાજે કીધું છે, એટલે હાથમાં જળ લઈને કીધું કે હે નદી, હે માતા, જો અમારા મહારાજ ભગવાન શ્રી કૃષ્ણ સદાય બ્રહ્મચારી હોય તો અમને માર્ગ આપે. અને નદીએ રસ્તો કરી આપ્યો. પાર્ષદો હસતા હસતા ભોજન લઈને જાય છે. દુર્વાસા મુનિઓ મુનિ ભોજન ભોજન કરે છે, પેટ ભરીને ભોજન કરે છે અને પછી કહે છે કે પાર્ષદો, હવે તમે પાછા જાઓ. પાર્ષદો પાછા હાથ જોડીને માથું નીચું કરીને ઉભા રહે છે કે હે મહામુનિ, જ્યારે અમે આવ્યા ત્યારે તો અમારા મહારાજે એમ કહ્યું હતું કે નદીનું જળ હાથમાં લઈને એમ કહેજો કે અમારો રાજા, અમારો ભગવાન જો સદાય બ્રહ્મચારી હોય તો અમને માર્ગ આપે. અને અમે નદી પાર કરી ગયા, પણ હવે અમારે પાછું જવું કેમ? પાછું જવામાં પણ એક પરિસ્થિતિ છે. ત્યારે દુર્વાસા ઋષિએ કહ્યું કે તો જાઓ, તમે નદીમાં જાઓ અને જળ લઈને એમ કહો કે જો દુર્વાસા ઋષિ સદાય ઉપવાસી હોય તો આ નદી અમને કેળો આપે. અને પાર્ષદોએ કહ્યું અને નદીએ કેળો આપ્યો અને પાર કરી ગયા. હવે આ જે ભોગ છે, દુર્વાસા ઋષિ જેટલા ભોગ ભોગવે છે, ખાય છે, છતાંય ઉપવાસી કહેવાય છે. મહારાજ ભગવાન શ્રી કૃષ્ણ સોળ હજાર ને આઠ રાણી હોવા છતાંય બ્રહ્મચારી કહેવાય છે. અને મહારાજા જનક રાજ્ય કરતા હોવા છતાંય, રાજા હોવા છતાંય વિદેહી કહેવાય છે. જો આ સ્થિતિ આપણા મનની ઊભી થઈ જાય, બધા જ ભોગ ભોગવતા ભોગવતા બધાની ઉપરથી હાલીએ, જો કે ડૂબીએ નહીં, કે લેપાઈએ નહીં, જેમ ભગવાન શ્રી કૃષ્ણને અચ્યુત કહ્યા છે એમ જો અચ્યુત રહીએ તો આપણો મોક્ષ પ્રાપ્ત છે, પાક્કો છે, એમાં કોઈ બે મત નથી. તો હવે અમારી